કેશોદ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રણછોડ દાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનબારના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો તેર જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ બાવીસ હજાર ત્રણસો ઓગણચાલીસ જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડ દાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવ્યા છે, જેથી લોકોને લાખો રૂપિયાની રાહત થઈ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડ દાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત કેમ્પમાં ભોજનદાતા યાજ્ઞિક એન્ટરપ્રાઇઝવાળા અનિરુદ્ધ સિસોદિયા, યાજ્ઞિક સિસોદિયા, જલારામ મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ દિનેશ કાનબાર, ડોક્ટર સ્નેહલ તન્ના, રફીક મહિડા, ભીમાભાઈ સુરેશભાઈ, ડોક્ટર પારિતોષ પટેલ, ડોક્ટર રાઠોડ, મહાવીરસિંહ જાડેજા વગરના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ નેત્ર નિદાન કેમ્પમાં એકસો સડસઠ જેટલા દર્દીઓએ ડોક્ટર પારિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને તેતાલીસ દર્દીઓને બસ દ્વારા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડ દાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. તેમજ ડોક્ટર ભૂમિ વણપરિયાએ સાંધાના દુખાવા, સાયટિકા વગેરેની સારવાર નિઃશુલ્ક આપી હતી. અશ્વિનભાઈ પટેલ, દક્ષાબેન મહેતા, મહાવીરસિંહ દ્વારા દર્દીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. કેશોદ જલારામ મંદિર દ્વારા જલારામ બાપાના આદર્શો સાથે કરવામાં આવતી દરેક સેવાઓ નિઃશુલ્ક કરવામાં આવે છે. તેમજ દરરોજ સાંજનું અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, જેમાં સિત્તેરથી એંસી જરૂરિયાતમંદ લોકો, સાધુ સંતોને નિરાધારોને ભોજન આપવામાં આવે છે. ડોક્ટર ભૂપેન્દ્ર જોશી, ભગવતસિંહ તથા માધાભાઈ બોરિયા દ્વારા દર્દીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જય જલારામ. જલારામ મંદિર દ્વારા કેશોદની અંદર પહેલા અને ત્રીજા રવિવારે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર કેશોદમાં જલારામ મંદિર દ્વારા અત્યાર સુધીમાં લગભગ ત્રણસો ને તેર જેટલા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બાવીસ હજાર ઉપરાંત સફળ આંખના ઓપરેશન કરવામાં આવેલા છે. અત્રેથી રણછોડદાસજી હોસ્પિટલની અંદર દર્દીઓને મોકલી અને ત્યાં આ ઓપરેશન કરવામાં આવે છે. આજરોજ પણ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર એકસો ને ત્રેસઠ જેટલા દર્દીઓને તપાસી અને તેતાલીસ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા હતા. અમારે જુદા જુદા ભોજનદાતાઓ દ્વારા આ કેમ્પની અંદર અમને સહયોગ આપવામાં આવે છે.
આજરોજ યાજ્ઞિક એન્ટરપ્રાઇઝ દ્વારા અનિરુદ્ધભાઈ અને યાજ્ઞિકભાઈ સિસોદિયા દ્વારા અમને આ કેમ્પની અંદર ભોજનદાતા તરીકેની સહાય આપેલી છે. આ રીતે તમે પણ આ ભોજનદાતા બની શકો છો. અને દરેક જે આવતા દર્દીઓને એક નમ્ર નિવેદન છે કે જ્યારે તમે આવો ત્યારે તમારી સાથે આધાર કાર્ડ હોવો જોઈએ અને ફોન નંબર હોવા જોઈએ. આ તમે લઈને આવો એટલે તમને અહીં કોઈ જાતની તકલીફ પડે નહીં. એટલે આ એક ખાસ તમારે બધાએ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે જલારામ મંદિર એ સેવાને માટે હંમેશને માટે બધાની સાથે ઊભું રહે છે. જય જલારામ.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.